આણંદના કરમસદના પરીક્ષા કેન્દ્રમાં ધોરણ 12માં માસ કોપી કેસ મામલે 50 વ્યક્તિના સ્ટાફને સામૂહિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારીની મુલાકાત દરમિયાન કોપી કેસની ઘટના સામે આવી હતી. ક્લાસરૂમની બારીમાંથી એક શખ્સ કોપી કરાવી રહ્યો હતો. પરીક્ષા કેન્દ્રના 50 વ્યક્તિના સ્ટાફને સામૂહિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નવા સ્ટાફ સાથે આજની પરીક્ષા લેવામાં આવશે. તો માસ કોપી કેસનો આ કેસ છે કે જેમાં સામૂહિક સસ્પેન્શન કરવામાં આવ્યું છે અને નવા સ્ટાફ સાથે પરીક્ષા લેવામાં આવી.
કરમસદની સેન્ટરની મુલાકાત લેવામાં આવી, સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ કરમસદની. તો ત્યાં આગળ એક બ્લોકની અંદર કોક બહારથી લખાવતું હોય એવું મારા જાણમાં આવ્યું અને જઈને તપાસ કરતા બારી બહારથી કોઈ વ્યક્તિ બોલી રહ્યું હતું, પરંતુ એને પકડવા કે જોઈએ એ પહેલાં તો એ માણસ ભાગી ગયો હતો. અને લગભગ આ ઘટના 10:45 જેવા સમયે બની હતી, એટલે બાળકોને પણ થોડું ઘણું લખાવ્યું હશે એ તો હવે આગળ એની પુરવણી જોવામાં આવે ત્યારે ખ્યાલ આવશે. એ તાત્કાલિક અસરથી ત્યાંના સ્થળ સંચાલક, તેના ખંડ નિરીક્ષકો, એનો વહીવટી બધો સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે અને કાલને બપોરનું જે પેપર હતું ત્યારથી જ નવા સ્થળ સંચાલક મૂકી દેવામાં આવ્યા છે.
જે કંઈ પણ કાર્યવાહી સ્થળ સંચાલક તરીકે એમને કરવી જોઈએ, એમાં પહેલી નજરે ક્ષતિ જણાય છે કે એમને એમની કેમ્પસમાં બહારથી કોઈ વ્યક્તિ આવવા, અનધિકૃત વ્યક્તિને પ્રવેશ આપી શકાય નહીં. આમ છતાં એ સ્થળ સંચાલક સીધી રીતે એમાં ઇન્વોલ્વ છે કે નહીં, વર્ગ નિરીક્ષકો જે બે હતા એ સીધી રીતે એમાં ઇન્વોલ્વ છે કે નહીં, એની પૂરતી ચકાસણી અને એ કાર્યવાહી પહેલાં એ કરવામાં આવશે, ઇન્કવાયરી કરવામાં આવશે. એ એમાં સંડોવાયેલા હશે તો નિયમાનુસાર એમની સામે પગલાં લેવામાં.